ભારતની વેડિંગ સિઝન દરમિયાન રાજસ્થાનના બ્યાવર ગામમાં એક હૃદયવિદારક ઘટના સામે આવી છે, જેમાં એક પિતાએ પોતાની જીવતી દીકરી વિમલા કુમારી માટે અખબારમાં શોક સંદેશ છપાવ્યો છે. વિમલાએ માતાપિતાની મરજી વિરુદ્ધ લવ મેરેજ કરી લીધા અને ત્યારબાદ તેના માતાપિતાને ઓળખવાની પણ ના પાડી દીધી. બદનોર ગામની વિમલાએ માતાપિતાની ઈચ્છા વિરુદ્ધ લગ્ન કરી લીધા અને તેના માતાપિતાને સમાજ અને પોલીસની સામે નકામી સ્થિતિમાં મૂકી દીધી. આ ઘટનાએ પિતાના જીવનમાં દુઃખ અને શર્મનો પહાડ તોડી નાખ્યો. દીકરીના આકસ્મિક પગલાઓથી દુઃખી પિતાએ અખબારમાં જાહેર કર્યું કે દીકરી વિમલા કુમારીનું મૃત્યુ થઈ ગયું છે. શોક સંદેશમાં નવ દિવસના ઉઠમણાની જાહેરાત પણ કરી. આ કાર્ડ સંબંધીઓ અને સમગ્ર સમાજમાં વાયરલ થઈ ગયું. વિમલા કુમારીના પિતાએ શોક સંદેશમાં લેખાવી દીધું કે મારી કુપુત્રીનું મૃત્યુ થઈ ગયું છે, ભૂલચૂક માફ કરજો. આ વાતે સમગ્ર સમાજમાં ચકચાર મચાવી દીધી છે. માતા પિતાએ દીકરીને શિક્ષિકા બનાવવા માટે દિવસરાત મહેનત કરી હતી. તેમણે વિમલાને બી એડ સુધી અભ્યાસ કરાવ્યો, પરંતુ દીકરીના આ નિર્ણયે તેમનો વિશ્વાસ તોડી નાખ્યો. આ ઘટના માતા પિતાના ત્યાગ અને તેમની લાગણીઓ પર વિચાર કરવા માટે સૌને મજબૂર કરે છે. આ ઘટના સમાજમાં દીકરી અને માતા પિતાના સંબંધો વિશે મહત્વપૂર્ણ ચર્ચાઓ શરૂ કરવા માટે પણ કારક બની છે.